હલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે. આજ સવાર બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. નહીં તો હાલો, કાલેથી કાંઈ બનાવ્યો નહોતો ને, તો મેં તો આજે હે ને બનાવું નહીં ધોઈ અને અત્યારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હે. નાસ્તામાં ઘૂઘરા ખાઈ લીધા હે. મિતે મને લઈ આવી દીધા તો કે ત્યાં લઈ આવી દીધા, ભાઈએ ભાઈએ લઈ આવી દીધા હતા. હે ભાઈએ? તું નથી બતાતો કે પહેરાય ન બતાય, એટલું ઊંચું રાખું, ખાલી મોઢું જ દેખાય. મિત છે ને પેન્ટ પહેરે છે ને, એટલે કે મને ન બતાવતા. એટલે પેન્ટ તો એને સદી પહેરેલી છે, પણ એ તો ખાલી એમને એમ કરે છે. એને હા નવડાવ્યો નથી, હાથ પગ ધોરાઈ દીધા, આખો થથરે. તો મેં કીધું એમાં કેમ નવરાવો, દાઢીને બાઢીને બધું ડગ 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 કરે છે. એટલે પછી નવરાવ્યો નહીં કામ, એટલે નવરાવ્યો નહીં મેં તને, એટલે હાથ પગ ધોરાવ્યા ને કે નવરાવ્યો? નવરાવ્યો કે એ કે પેલા? હે સારું હાલ તો હવે છે ને જલ્દી જલ્દી ઓલું કર ને, એમ કે બતાવવાનું. હાલો, એને હું છે ને પેન્ટ પહેરાવી દઉં પેલા. મિત જો અમારે એની હાથે બાબરી પાડે છે જો, અને વિડીયો કોલ ચાલુ છે ને હું વિડીયો ઉતારું છું. વિડીયો કોલ ચાલુ છે ને હું વિડીયો ઉતારું છું, એમ ન દેખાય. આમ જો આ ટ્રેક્ટર લઈને આવ્યો, ક્યાંથી અત્યારમાં ટ્રેક્ટર લઈને આવ્યો. નીચે જો બાબરી પાડી છે, વિડીયો ઉતરે છે હારો બે કામ થાય છે. જો તારો બોલાય, હું બોલું એ અવાજ સંભળાય કે નથી સંભળાતો?
હા, સંભળાય ને.
એવું છે. વિડીયો ચાલુ, વિડીયો કોલ ચાલુ છે અને વિડીયો ઉતારું છું, બે કામ છે. હાલે હાલો હાલો. આમ જો મિતે અમારે બાબડી પાડી, બાબડી, એ બાબડી ઊભો થા, બાબડી પાડી દીધી. જો કેવી મસ્તીની છે. અને હવે મિતને બાળંદરે મૂકવા જવાનું કહું છું રુદ્ર ને જવા. હાલો ઉપડો હવે, જો 9, 9:30 થઈ ગયા. હાલો ભાગો હવે. હવે ના હાલો ટાટા કરી દે, હું બાળ મંદિરે જાઉં છું એમ કહી દે. ટ્રેક્ટરમાં જવાનું છે મિતને. હાલ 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 ઊભા થાવ હાલો. અય તાર પપ્પા હમણાં પાછા અવાજ પાડશે ને, પેલા તમે તમારી રીતે ઊભા થઈને હાલવા મળો. મિત મોજા હે ને ઓલી રૂમમાં પીડ્યા છે, પેલે હાલ મોજા તને બતાવું. હાલ મોજા બતાવી દઉં. રબિયા જો મારા રબિયા, ગુડ મોર્નિંગ. સંભળાણું? રાબિયા બોલી છે.
હું બોલું?
ગુડ મોર્નિંગ એમ. હાલે મોજા પહેર લે. તો હવે જો કામ ચાલુ થઈ ગયું છે અને વિડીયો કોલ ચાલુ છે. અને આમ જુઓ, અહીંયા તો કઈ બોલી નહીં હોકે ના તો મોઢામાં ફાંકી ભરીને એટલે કઈ બોલાય એમ નથી. આમ જો પાણીની બોટલ ક્યાં? બોટલ એ માં પાણીની બોટલ ફ્રીજમાં મૂકી. અરે તારી ભલી થાય, ઢોળ નાખ એ બોટલ, ઢોળ નાખ, ફ્રીજમાં નથી રાખવાની. હાલ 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 લે, બોટલ કઈ ફ્રીજમાં રાખવાની? મારો બેટો પાણીની બોટલ આવા ટાઈપની, એક તો ડગ ડગ ફ્રીજમાં પાણી ભરીને ભરીને રાખી દીધી. લે બોલ લે, આ છોકરો આમ જો પાણીની બોટલ ફ્રીજમાં રાખી.
હવે તું મોજા પહેરું, પાણીની બોટલ ઢોળ નાખું ને બીજી ભરું હો. તો આપીશ આવી ઠંડી? તો પછી અમારે પાણીની બોટલ આવી ઠંડીમાંથી ફ્રીજમાં રાખે છે. બપોર થઈ ગયા છે, ખાવા જાય છે હવે નીચે. અને મિત છે ને લપસિયા ખાય છે, જો ન્યા સીધું મોઢામાં લાગશે લપસિયા ખાસ ને ન્યા. યો ગઈ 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 ગઈ, ડાસુ ભાંગી જાત મારું હમણાં. બાંગુ નાખ માને. આ હું બધું લઈને રખડા હો?
મમ્મી, લાલી ભૂલી ગયો મેં.
શું?
લાલી.
શેની લાલી? ટ્રેક્ટર ક્યાં ગયો થો? હે લાલા ભગવાન ખાવા બે જા, મિત માં બે ગયો છે. તો બોલાવું તો બતાવું ખરું ને. હું અહીંયા ખાવા બે ગઈ છું, રીંગણા બટેટાનું શાક. એવું પાછું ન બોલે એવું નથી કહેતી, એટલે બોલ બતાવતી નથી. એટલે એ આમ બેઠો હે, હું અહીંયા બેઠી છું. જો બોલી ના ખાલ પછી ભલે તો કે હું ન બોલું, હું નહીં બોલું. આડે પડખ્યા પડ્યો હે મિતભાઈ. આ હું કામ બોલીને એ મને ક્યાલ એટલા બધા પછી પેટમાં દુખશે આટલા બધા ખાઈને હો. હું કહું દુખશે. અમે ખાઈ પી ને ઉપર આવી ગયા અને હવે હુઈ જાહો કા? તાર હુવાનું છે? જો એને ફોન જોતો હે, એ આ ફોન ઘડીક વાર પાછો જોવે મારી પાસે લઈને હો. હા, હાલે છે ઘરમાં સકર પકડ. ક્યાં છે પતંગ? ભાઈ બનાવી? હા, એટલે મસ્ત બનાવી. તો ઓલું તો લઈ ગયો હતો ને કાગળ?
કાગળથી નહીં બનાવી હતી ને, એ ફાડ નાખી જો અહીં.
કોઈએ? મેં તે ફાડ નાખી નિશાળેથી. આ હળિયું ક્યાંથી લઈ આવ્યો હતો? હળી હળી.
ઓલી પતંગ નહીં છે.
હમ.
ઓલી પતંગ નહીં છે.
જો અમારા ફૂલ ઉગડી ગયા છે જો.
ના ના.
બનાવી.
મિહિત હાટન પછી કાના હાટન.
કાના હાટું તો મસ્તીની લેવાની છે, નાની નથી. કાના ભગવાન હાટું તો નાની લેવાની છે.
મારી હાટન બહુ.
મીત હું ખાય છે? તો હળિયું ખાય. જો બીજું કઈ ખાવા નહીં મેળ્યું તો હળી ખાય.
એ મારી પતંગ.
આ ઈન મારી હોય ને, આમ જો મારી સામું જો ઊભો થા, આ કાઢી નાખાય જો, આ આમ આમ એમ કરી નાખાય. એમાં નો ઈન મારવાનું, પેન્ટ પહેરવું હોય તો ઈન મારે. અને અમારો હીરો જેવો ત્યારથી ને અમારો હીરો જાય છે હવે કઈ બાજુ? હે, ટ્યુશને. અમારે મિત હવે ટ્યુશન જાય. કોણ મિત ભાઈ? પણ એ બધી બુકો હું કામ લઈ રાખા તું ભરેલી ને ખાલી ને બધી? હે?
એવી શું કામ રાખા?
મને મારે વેસી ન હોય.
હે?
વેસવી ન હોય.
લે આ લે, આને નોટ વેસવી છે, બોલો. એ કે મારે નોટ વેસવી ન હોય, હું કેવું? હાલો, હું વાસણ ઉટકી આવું હવે. વાસણ મારે અત્યારે ઉટકવાના પડ્યા ને તો મેં કીધું વાસણ ઉટકી નાખું. રુદ્રો ક્યાં છે? જો વાંખો શું કરે છે? રુદ્રો નથી ત્યાં. રુદા, લે આ લે, એ તેનો અવાજ તો અહીંથી આવ્યો. રુદાન તો રુદા, એ રુદા. અમારે જો વ્હાઈટના આટલા સેટ બની ગયા છે જો, અને આટલી બુટી બની છે. અને હવે હું પાછી જો રેવા બેઠા છીએ. માં હું આમ રહેતી હોઉં તો કોઈ બતાવી ન શકે, પણ જો આ રેવે છે ને એમ હું બતાવી શકું. જો આવી રીતે રેવે છે. કઠોળનું શાક મૂકી દીધું અને રોટલીને લોટે બાંધી દીધો અને હું આવી ગઈ રોટલી કરવા. જો અહીંયા બધું રેલમ સેલમ પડ્યું છે અને અહીંયા મારા કપડાં ધોવાનું મશીન મૂકી દીધું છે અને કપડાં ધોવાના ચાલુ કરવાના છે હમણાં મશીનમાં. તો અહીંથી હા, જો આ દોઢો મારે શાક હલાવી હલાવી છો છે. મેં છે ને કઠોળ એમ ન કર મિત, આને છે ને એક ઝાપટ ખાઈશ ને મિત તો જ તે સમજતે. અને જો હા, ઈ ઈ બોલે છે, જો સાંભળો, જોઈ લે જોઈ લે.
ફાયદો.
આને તો એની સિવાય તો ભાગો.
મમ્મી, આપણી આગળ કૂટલો હે.
હે, કઠોળનું શાક બનાવ્યું છે.
કૂટલો બે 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 કૂટલા.
જો શેનું એટલે હમણાં બતાવી દઉં છું. જો હાથમાં પડી જાય વાલ ને શું કહેવાય સોળા. ભલી થાય, તમે ખાવશો હું ખાવ છું એવું મારી પાસે બોલતો નહીં. તું ખાશો ને મને નથી ગમતું, પણ હવે હું કાંઈ કઈ નથી શકતી, બરોબર?
બિલ્લા.
મારે તારે નથી બોલવું, મને એવું કાંઈ નામે ન લેતો. હું બિલ્લા કે એવું કાંઈ ન કરવાનું. અમારા લાલા ભગવાને જમવા બેસ્યા છે, દૂધ અને કઠોળનું શાક. બાજુમાં રુદ્ર બેઠો, આ બાજુમાં મિત બેઠો. મિત તે જો કોથમરી એને જ શાકમાં જાજી નાખી હતી અને અત્યારે એને જ નથી ભાવતી. જો કેવી રીતે ગાંડા કાઢે. અને હવે અમે જમી લઈએ, જમવા બેસી છીએ, બધાને આપી દઉં છું જમવાનું. હવે અમે જમવા બેસી જઈએ છીએ. મશીન ચાલુ છે ને મિત અહીંયા જો મશીન પાસે હું જોવે છે કઈ ખબર નથી કે મારો ઓલો કપડાં કારે ધોવાઈને બહાર નીકળશે એમ વાટ જોઈને ઊભો છે. એવું વાટ જોઈને ઊભો કે
ના, પાણી.
પાણી નીકળે ઈ ઠેક. હું તો કહું આમ તો જો આ સોપડા, આટલા બધા સોપડા નોટબુક છે કે બધા સોપડા જ છે?
કેમ પાણી નીકળે? આપ મને આપ.
હેલા, આ બધા નોટબુક છે કે બધા સોપડા જ છે?
ચોપડા નોટબુક.
બધુંય હજી પાંચમું પણ આટલા બધા એ થોડો બધા લઈ જાય, પણ એ ખાનામાં મેં રાખવાનું કીધા હતા તને, ખાનામાં રાખવાનું કીધા.
ના, બધું વેચવાનું. બધે નથી લઈ જા. હે, ખાનામાં હમાતાય નથી. કાનાના ઘરમાં પછી થોડું.
જો અને હું એમ કહું સોપડા રાખવાની જગ્યાએ આ સાઈડમાં કરવાની, એમ ખોલતો આ સાઈડમાં ચોપડા રાખવાની જગ્યાએ કહું છું, આવડું આ લઈ લેવાનું કહું છું, જ્યાં પીડ્યું છે ને એને લઈ લેવાનું કહું છું તને, તો કે આમાં સજાવટ કરવી. હવે લાલા ભગવાન આમાં ક્યાં ઘડીને બેસે? એ બધું અહીંયા ભગવાનને નહીં પહેરાતા, તો અહીંયા ઉપર સજાવટ થાય છે અમારે. સેટ ને હાર ને બધું જાય ઉપર ટીંગાય છે લાલા ભગવાનનું વાળ ને બધું.
વાળ હમણાં સંક્રાંત આવશે ને એટલે બધી હમણાં પછી સંક્રાંતમાં બધું લઈ લેશું.
જો અમારી માછલી જો દાણા ખાય છે, જો તો ખવડાવો.
એક દાણા હેત ને તો ખાઈ ને
આ તો કાંઈ નથી કરતો કામ ધંધો મારે.
એમાં તમે બદબો મારે. કાલો
શું કરે? લાલા ભગવાન હુરાવે કે અહીંયા બારે?
માઈને બાને
ન કરે એમ થાય કે હાલો લાલા ભગવાન અંદર હુરાવે તો એની સજાવટ અંદર ને અંદર કરી શકે એવી રીતે.
હજી લેતા ચોપડા ચોપડા લેતા ના
તો લાલા ભગવાન તો અહીંયા બેઠેલા છે જરિયા.
તો ક્યાં?
ભગવાનને ટોપી નથી પહેરાવી, એમ કહે કે ખૂંતે એટલે પહેરાવી નથી હું. એટલે રૂમમાંથી લાઇટ બંધ કરતી આવું છું, ઘડીક વાર આરામ કરવો છે. આજ તો થાકી ગયા, અંધારું થઈ ગયું, લાઇટ બંધ કરી દીધી એટલે હવે આ રૂમમાં આવી આવીશું પાછી. થોડીક વાર ગાટલું નાખીને આરામ કરવો છે. આ બે હુતા જો, ઓલો તો હાવ એમને ભૂઈ ગયો. રુદ્રા હરખો હું. વાગ્યા છે રાતના કેટલા વાગ્યા? કેટલા વાગ્યા એ તો કહો, ખબર નથી તમને? હા, 11 વાગ્યા. અને જો અત્યારે માંડવી છે કે આવ્યા છે અને ગરમા ગરમ માંડવી ખાઈ છે. મારે માંડવી ખાવી છે. હા, બેને પહેલાં હરખા હુવરાવી દઉં, પછી હું એ માંડવી ખાઉં. અને આ વિડીયો અહીં સુધી તે અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કોમેન્ટ કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, રાધે રાધે.